આહા. હે પેપલડી નોની હતી ને મોટી કરી રે, પેપલડી નો ને રૂબાળ છ. આહા. ડોશી શું થયેલી?
હા હા રે બાપા,
આહા, લગી ઠેકવાનું જ નહીં. અમે જમવામાં વિશાળ નજીક આવે છે ને મને જેમ તેમ થાય છે કે
ચમ હું થાય તમોન પાછું?
હજી તો કેટલું કોમ બાકી છે આપડે.
પણ કરો કા ખોટી વાતો કરવાથી બધું થાય? ના ના,
મારે એકલા કરવાનું બધું કે લાજે પેલી કંકુતરી શો મેલી.
કંકુતરી બા મેલી છે ને મોય.
હજી તો હગે વાલે કંકુતરી આલવાની બાકી છે બોલ. ને મારે તો હગો એટલો આગો છે ને પાટણ જવાન નહીં કે
તે જવું પડે તને તો હવે બધું લઈને બેઠા હોય તો કરવું પડે.
વાત. ડોશી કંકુતરી તો જો.
આ કઈ નામ લખીશ ડોહા જોવા, મને તો વખતાય નહીં આવડતું બરી.
હા પેલા રોમાજી નહીં આલવાની,
તે પણ આલ્યા કા ગાલી મેલવાની? આ અવસર તો કાલ બપોરે આઈને ઊભો રહેશે પાછો.
પણ હું એમ કહેતો તો કે કંકુતરી આલ ને એના પેલા આપણા ભાઈ જોડી જતા આઈએ, ગોડ ભાઈ જોડી,
જવું તો પડશે હવે આપણે.
કારણ કે એ મોટા છે એટલે એવન પાછું પૂખવું પડશે ને પેલું બનાવવાનું નહીં લિસ્ટ, કંકુતરીનું લિસ્ટ બનાવવું પડે, નમ નમ વાઈઝ આલવી પડે.
ઓહો ઓહો, આલું જ પડે ને તાને બધું ચાણ કરશો તે પછી.
અત્યારે લે હમુંડી શિખર ઢીલી ઢીલી ફરે છે તે.
હું તો 1050 રૂપિયા ભાવ ના મળે ને તાર તો કદી ગજાર વેચવી જ નહીં. બધી જાર ભેગી કરવી છે. આટલા પોટ ઢગલા છે, બધી ભેગી કરવી છે. 1050 રૂપિયા ભાવ ના મળે તાર તો વેચવી નહીં. ઓર મારા ઓછા બકાઈ ગયા મન તો કે 500 રૂપિયા ભાવ. મારો હોળ ઢગલો કરેલો મોટો જંગ 500 રૂપિયા ભાવ આલ્યો, મારો તો જીવ બળી ગયો. પણ શું કરે, મજૂરી કરેલી હોય તો જીવ બળે ભાઈ.
બસ ઘેર રહીને ગગડી પાડો, ગગડી પાડો ઘેર રહીને. ઓય ભાઈના ઘેર અવસર આવ્યો છે તે હમું નામ જોવા તો અવાય. તાણ મારે એકલા કેટલું કરવાનું કયો?
તે તાર કરો,
હમુંડો જોવાય તું આવ્યો છે આ અઠવાડિયેથી.
ઈ શું આપવાના આવે છે તે તાર કરો જેમ કરતા
અલે શેમ શું આપવાનું આવે છે? આબુ જ પડે કે ભાઈ નહીં મારો તું?
ભાઈ તો ખરો બરાબર, પણ તે તાર જેમ કરતા એમ કરો. અવસર લીધો છે પાર પાડો, બીજું શું કરો? હું તો
ચમ તમે ઘરના મોટા છો નહીં, તમે નહીં આવો ચમ પાર પાડો એટલે?
જો તમે હું આપવાનો નહીં તો તાર જેમ કરતા એમ કરે.
ચમ નહીં આપવાનું?
મારા આઈને શું કરવું છે કયો?
ચમ નહીં આપવાનો તે?
તાણ બધા આ કંકુ જો તમે સફાઈ જો તો ઓર્ડર આલી દીધા તે તમે તમારી રીતે બધું હું આજે કઈ આવી છે, આમ ભાઈની શું જરૂર છે કયો?
જો ઓમાં મી શોય ઓર્ડર આલ્યો નહીં. એ ભત્રીજા એના હાથે એના જે ભાઈબંધ હતા બધા, ગાડીવાળો એનો ભાઈબંધ હતો, રસોઈયો એનો ભાઈબંધ હતો, તેને બધું નક્કી કર્યું છે ને મારા આ નહીં આવ્યું કે આ કંકુતરી સપાઈ છે તે આપણે હગે વાલે મેલવાની છે બધી કંકુતરી, તેમાં તું લિસ્ટ બનાવી દે ને તું આલ લે જઈને.
તું તાર ઘરમાં પેલી લિસ્ટ બનાય, મારા કહું છું હું આપવાનો નહીં, મારા ટેમ જ નહીં, અને તારે જેમ કરતો એમ કરે તા.
એ બધું મેલકી શાલ. મારા અવસર આવે એટલે કોક ના કોક ભેડો મારો ગમતું જ નહીં તમને.
તમે પેલા પેડો માર્યો ને તારી ચીડી પેડો વાગો છો તે તાર મારા ભોણીનું પેલું ઓઢણી હતી એ તાર મેં તને નતું કીધું ને
અલે કીધું તું પણ પૂછકવાનું મારા હાળી એ દારા સિવિલમાં દાખલ કર્યો હતો, મારે ખબર લીધા વગર ચાલે ને તા.
કે જતો રહ્યો.
મર્યામાંથી બચ્યો છું.
અવસર એક વખત આવે જતો રહો ફેર આવે.
વાત સાચી, પણ મોણા મારી જાય ને શું કરવાનું તમે કયો?
એક કા તાવ આવ્યો તેમાં કઈ સિવેલમાં દાખલ કર્યો છે.
તાવ કોઈ ના તો પૂછી જોવા કે
તાણ
તાને ને તારા છોકરા પૈણાયા ને એટલે હું ઊભો ને ઊભો રહ્યો છું.
તાણ.
કોણ કે નતો ઊભો?
તારા પેલો મોટો પેલા પહેણાય એ વખત મારું નામ મારી લખ્યું કે સ્વ લગાય. અલ્યા સ્વ લગાવો
બસ આ તો મારા ઘેર અવસર આયા એટલે અમે નાટક કરવાનો બધો, બધી ખબર પડે છે અમન ગોડા.
ના ના, એ ભાઈ જીવતો, ભાઈ જીવતો તો આગળ સ્વ લગાય.
તને
તને શરમ આપી દઉં, હું મરી ગયો તો હું
પણ એ તો હવે પેલા લખવા વાળાની ભૂલ હતી, હવે ઈવોને શું ખબર?
તે તમે ના કહી શકો. તમે બંધ તો તમે બોલો તો મને નહીં ગમતો આમ તો ચાલ તમે નહીં ગમતો મને તો
કોઈ સ્વામી હાથે કરી નતો લગાયો તો ભૂલ થઈ જતી મારી.
ભૂલ થઈ ગઈ છે.
ને આવો આમાં તો જોઈ લે, તારું નામ પેલું જ લખાયું છે. મને ખબર હતી કે આનું નામ નહીં લખાવ તો પાછો કોઈ ગમે તે ડખો કરશે.
તું 25 વખત લખાવ તો મારા આબુ નહીં.
જોઈ લે.
તું મહેરબાની કરીને જો અને તે તમારે જેમ કરતા એમ કરે તો મારે ઝાર કઢાવીને અલ્લર આવા છે તારે અલ્લર આવા
અલે હેડ હજીર કહું છું તને, હેડ મારા અવસર પટિયાલ આટલો ભેગો રહી ને પછી તારે જે કરવું એ કરજે.
નહીં આબુ, નહીં આબુ ને ગો.
પણ તમે ઘરના મોટા છો, તમે નહીં આવો તો આ બધું કોણ કરશે?
તમે થૂક ઉડાડશો ને તમે જો મારું મગજ ઠેકોણો નહીં.
ડોહા કહી દો કે ડોહા કોક તો કયો.
તાણ
અલે હેડ હજીર કહું છું, હેડ મારા ઘેર અવસર આવ્યો છે ને હેડો આમ કરશો ને તમે.
અલ્યા તને અલગથી કહેવાનું નહીં આબુ. લે તમે હજી જોજો ને કે હાલ ધૂળ ધૂળ કહીને એમ હાલ તાણ કહું છું હોભળાતું નહીં અમુક માપમાં જ બોલે છે.
માપમાં બોલે છે, આટલું બધું કયો છો, તમને પૂછતું હોય તો કયો.
ડોશી તું વધારાનું બોલે વધારાનું બોલે, હું કહું છું.
થૂક ના ઉડાડતો, થૂક ઉડાડતો ને બોલ્યા ઘેર નાઈ દો.
બબરી ગોડ ભાઈ હેડો કે હેડો,
અલ્યા નહીં આબુ કહું છું, કીધું ના.
આવું તો ના હોય યાર. પછી મારા શું કરવાનું કે એકલા?
બોલાવો એ પચ્છા બોલાવો.
અલે આમ પથ્થરને પેલા ભત્રીજાના ભાઈબંધ બાપરા આવું છે, ટાઈમસર બધું કરે છે કે.
ના ના તો ભત્રીજાનો ભા ના હોભર્યો પેલા.
હજીર કહું છું બોલ આપવું છે?
અલ્યા નહીં આબુ જાન યાર મેથી માર્યા વગર.
પડી રહેતા પડી રહે, ના આવે તો પડી રહે.
હા તે
હેડ ડોશી,
હજી એક વખત કયો
અમે અમાર ઘેર પડી રહ્યો.
એ નહીં કેવું આમ હેડ ડોશી, કોઈ અવસર પડી નહીં રહ.
ડોહા, કહી દો એક વખત કયો. હજી
લે ફરે તા તું તાર ના આવું તો તાર
મોય આયા.
હા તે અમે અમાર ઘેર ફરશું.
પછી
બોલાવાય નહીં હવે.
તાણ પછી ખેલ ચાલ્યા છે બે ત્રણ કે પણ અમે નહીં ખેલ કર્યા, ખેલ તમે
ખેલ તમે ચાલ્યા છે, અમે નહીં ચાલ્યા.
હેડો ને ડોહા, તમે માથાકૂટ કરાવવાના મુઆ.
પેલા કર્યા છે. મારો ઓળશો બે ત્રણ શેવું કગરું છે, શેવું કગરું છે. થોડો કગરાવો તો શું પણ જવું છે, પણ થોડા કગરાવો છે. જોવું સેવા કગરે સારે વિચાર તો છે પાછો ખાસો જવાનો. તરત તો કના ના આવે ભાઈ, ભાઈ મોટો છું, ભાઈ કગરા એટલે મજા આવે થોડી.
આ જોજે આ પતરું કર્યું છે, ચાપ વાળી નાખ્યું છે. તે દાડ શંભુડાને કહેતો ખોલે નહીં મેળ આવે કે પાળી આટલે છેઠે દબાઈ લ્યો પાળી. અને પેલો આયું બોણ તે છાપ મારા પતરાની પથારી ફેરવી નાખી. બોલો હવે હું આનું હોશ કર્યા વગર ખયા નહીં આવે મારે. હા હા, બધું નવું લાવવું પડશે. આવું કલ્ટીએ નવી લાવવી છે. આવો આવો કોનાજી આવો આવો ભાઈ.
હું કહેતો તો કહું છું ઝાર કઢાવી દેજે, હેડજો ઠેસર લઈ લેજો.
હાલ ના હાલ પણ
હાલ હાલ ઝાર કઢાવી દે તાને પછી વરાત આવે તો ભાવા ના મળે ને ખોટું બગડી જાય, એનાથી કીધું કઢાઈ કાઢું.
ના, એ તો વાત સાચી, પણ હું કહું છું ઠેસર તો હાલ જોયું છે ટ્રેક્ટર લઈને છોકરો જોયો છે હમણાં બપોરે આવે, પણ હું કહું છું અત્યારે ટેમ બનવું કેમ તમે આ કોમ આદર્યું છે ને?
હા હા, તમે જુઓ કે વાદળો કરો છો પછી ઝાડ બગડી જાય યાર, તમે કહો છો પણ.
એનું નહીં કેવું મારું, ઘેર અવસર છે લે, ઘેર અવસરનું ઓળ કરવાનું હોય કે કોમ ઓળ કરવાનું હોય એમ કેવું મારું.
હા, ઘેર તો અવસર હોય ને, પણ એ તો હું વાંધો છે, તો અવસર વાળા અવસર કરે છે.
અલે લ્યો, હતા મને એનજી હતા હમણાં હાલ જ મને ભેગા થયા.
હા,
પેરણ શીલાબા જતા હતા અને તમારે નહીં લુગડો શીલાબાનો?
લુગડો માર તો પડ્યો છે લુગડો અને ખરા ને એ તો આયા તા માર ઘેર, બરોબર?
હા
પેલા વેલા ઘેર આયા તા કે ઝાર ભેગો કરતો હતો જે કહેવા આયા હતા, પણ મારે જવું તો છે, પણ મામી મોન કીધું થોડું આમ મર્યાદામાં રહો કે બીજાનું ઉપાડી ઉપાડી ફરજ છે, કીધું આપણને થોડી હોજ લી.
ઓ એ તો ભાઈ ભાઈ સાથે કહેવા તો આવે જ તા, એટલે તમે નહીં જવાના?
હું નહીં જવાનો.
હા એમ કયો કે કગરાવો છો ના, એ મને બહુ
હા ભાઈ, મોટો શું છે પછી મને ના પૂછવું પડે યાર, એમ કેવું છે.
એ તો ભાઈ મોરી કરીને જ હેડવું પડે મોટાને તો.
તાણ પછી જવાનો ખરો પાછો હું, પણ મોન મગાવું.
અને અત્યારે તાર કગરાવો કગરાવો બરોબર ના કગરાવો, કાંગા હું છે હમણાં બે પોદે થયા છે કે તે હાથાર હતા નહીં, ખબર પડે કે ભાઈઓ મને ચમ થાય છે અવસર ચમ પાર પડે છે.
હા, ઓહો ઓહો, દાબીને કકરાવા છે તું જો,
હા અને પેલા બધા તો પથ્થર લઈને ઉપાડી ઉપાડીને ફરકી લે લ્યો.
બધું એના યાદ રહ્યું છે તો મારા જગ્યા નથી એમ કેવું છે.
આ હમણાં મને ભેગા છે ને પેરણ શિલાબા જતા પથ્થર બાઇકમાં જતા હતા લ્યો.
લ્યો, અને મને કીધું તો ના હોત.
અને ઓહો, અને કે મારા પથ્થર ભાઈ અમારા પરધીન ભાઈ બંધ છે કે મસ્તી લુગડો શીલા ઈ જવાનું છે.
હા,
મેં કીધું સારું ભાઈ આપણે તો હુલિયા ના કે પડે.
એટલે આવું છે ભાઈ, જો જવું તો છે, હું જવાનો પાછો, પણ થોડા કગરાવા.
હા તે તાર દબ્બે કગરાવો આવશી ભાઈ પણ આવશી જો જવું.
હા, પ્રેશર આવે એટલે લઈને આવો, એ ફૂંકી મેલાવો, બરોબર?
હા હા હેડો હું આવું છું.
હા હા હા, એ હા હા હા.
એ હા હેડો. ઓહો બધું તૈયાર રાખજો પાછા, તેમ નહીં નક. ઓહો
હાય હાય ડોશી શું થઈ?
આ કચરો વારું છું.
આમાં મેલકી વાસણડી બાસણડી આમ શાલ બધો એક વારી વરવા જવાનું છે ને કચરો વારવા બેઠી છે.
પણ પેલો બધો આવું તો કરી મને પાલવા તો દ્યો કોમ.
અમાય અમાય પેલા પેલી શાવલીને કીધું તો
હું શક્યો બધાને કેવડાવીશ, બધો આવવાનો છે જો, બધાને કેવડાવીશ લે.
ગીતારી કી આવી હતી. ઓવા પાછી વન હેતરમાં રહેશે ને હમાસર આલવા પર કે પાછું મારે તો હેરી હોય.
ઈવન કીધું અમે તમે ડાયરેક્ટ બસ સ્ટેન્ડે આવજો ને, તમે ઈકણ આવીશું, બધા ઈકણ ભેગો થવું એમ
મોરવાઈ મોરવાઈને કીધું છે ને
કે આ ભત્રીજાને મોકલ્યો છે ને કેવા.
તું એ કોઈ શાલ લાવતી નહીં.
હેડો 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 હેડો, કેટલી વાર આ આયા નહીં હેડો પછી.
હટ આવો ડાયાજી આવો. આ હેડવાની તૈયારી જ છે. ભત્રીજો જોશે પેલા ગોડભાઈને કહેવા તે આવે એટલી વાર
હવે એને જો બોલાબા મોકલવાના આવે છે નહીં આપવાનું.
નહીં આપવાના. વાત સાચી છે ડાયાજી, પણ મારે કહેવાની ફરજ આવે છે બરોબર?
એટલે હું જો ચોખ્ખું નહીં કહેતો પણ આવું જ હું જોતો ને મને વાત મળી હતી કે ગોડાલાલ ખરા ને તમારા ઈ આપવાના નહીં.
એટલે હા
એટલે મેં તમને
એ તો મને એ થોડી થોડી તો ખબર પડે છે, પણ કેવું પડે મારા ભાઈ સજી યાર. હા તાને
અલે વાત સાચી, તમારે કહેવું પડે યાર, પણ મને વાત મળી એટલે મેં આ તમને કીધું, પછી વળી તમે કયો ખબર હતી તોય ના કીધું.
આમાં ભત્રીજો જો સદ આવત ખબર હમણાં હાલ
અને મારી વાત સાંભળો, અને તો કેવું કહેતા હતા કે હમણાં થોડા ને એન્જિન કગરા બાદ જવું તો છે, પણ કે કગરા બાદ. હા
એમ કહેતા હતા.
અલે આપણો કોઈ એન્જિન તમે ભૂનું પડેલું થોડું ખાધું છે, કગરવા તો હલે ગોડીલાલ. ચાલ
નેનજી સોરો કમ થા વાત કરે છે તે વના પગ દબાવજે. હા તાને આ તો મારા ભાઈ ભાઈની લાઈનમાં કેવું પડે ગયા મારા ખાહરે મારે તાને કોઈ નહીં આવું મારા અવસર નહીં થાય,
ચાલ ઓવા ઓવા બસ
ડોહા તમે અત્યારની વેળા બધા ખોટા ડખા મેલો, જે કરવાનું કરો.
તને ખબર ના પડે. બેસ
તમને જ પડે ના ના બધી.
વાત કરું છું તે તાને
આપણો કોઈ ના કશું ભાઈ પડી નહીં રહ્યું. હા તાણ
વાત સાચી છે ડાયાજી, પડી તો કોઈ ના રે, પણ આ તો કીધું જો આવે તો બરોબર કે ના આવે તો કોઈ નહીં.
તો કોઈ નહીં, બસ આ છેલ્લી વખત કહેવાનું, હું કેવરાબા બેવરાબા ના હોય આખો દાડો.
જો તો છટ વાત તાને એ તો આમ ભત્રી તો ખબર જ આવ્યો.
તાણ તાણ
હેડો
કાકા ગોડો બા તો નહીં આપવાના.
હા, હું શું કઉ છું, નહીં આપવાના તોય તમે નહીં મેલતા ચાર.
એ તો હું કહેતા ખબર હે કાકા, કે કહેવાય હું લેવા આવો છો, જેના લઈ લઈને ફરતા હોય એ બધા વરિયાઓ અને વરવું હોય તો વરો, નકર નાખો કુવામાં એમ કહેતા હતા.
ચમ
લ્યો બોલો.
આબુ નહીં ને એક વાર નાટક કરવા છે. આબુ એ નહીં કે બીજા આવશે ને ઈવન આબ્બા નહીં દેવા.
હા
મારો અવસર ભેળાબો થઈ ના તો
હા, મારું કેવું એમ છે, લે પડી મેલો એને.
આજે
આ તો ઘેર અવસર છે એટલે કે હાલ એનો ટોટિયો ભાઈ નાખું, એની શું ખબર છે મારી હજી તાને, પણ ઘેર અવસર છે એટલે બોલાય નહીં.
એ ઓવા, અને હું કહું છું એને ભાઈને મેલો પડતો અને આ બીજો આવ્યો છે તે લેહડો વરવા કે એની ખબર પડે. હા તાણે
લેડો તાન
કશો વાંધો નહીં, નહીં આવત તાન હું હોય
ઓવા
નહીં આવત કોઈ નહીં.
લંકા લૂંટાઈ જવાની છે મારી. હા
ખબર પડે કે કેમ થાય છે એ.
હા
હા ભાઈ, અવસરમાં તાણે ભાઈઓ રવાનું આવું છે તાણે.
દાયાજી તમે પાછા બધું મોર ખાઈને કરજો.
હા ભાઈ, અરે મોર મોર લાવો તાણ.
લ્યો રાખો પૈસા પૈસા બધું તમે રાખો.
ઓહો,
તાણ વળી હું લે હેડો ભાઈ
આપણે જે જોતું તું એ મળી ગયું ભાઈ.
આ બેટા ફોન કર બેટા, તમે મને ફોન કર કે આયો રોડ
હા તાણ
હેડતા તારા હું ફોન કે તો કે ઘેર જઈને કી આવજે.
કે આઈ શું એ આયો છે, પણ આ તો પૂછવું કે આયો કે ના આવું ડોહા તમે એક તો.
હેડ હેડ.
આમાં શાંતિથી નહીં ધોઈને પાલ્યો છું. આમાં રાગે રાગે પેરાન બેરાન ધોઈ અને આ જો સેવું ધોઈ છે મારું હારું ભાઈ. કાલ તો ધોઈને આવી ચકાચક ના તો તૈયાર થઈ જવું. મારા ભાઈના તો છોકરાના ઘણે બિહાર વાળો છે, એટલે તૈયાર થઈને બેહું શાંતિથી. હમણાં આવે એટલે પછી જવું. એ ભાઈ હંગા હંગા જેવા જે ઘૂઘરા જેવા થઈ. આ તો આપવાના જ છે મારા પાણી. પણ આ તો અમુક કગરાવા નહીં પાછા, ઘણા કગરાવા પણ કીધું અમુક કગરાવા એમ શાંતિથી ઈવાનો અવસર પાર પડી રહ્યો. તાર તો ભઈનાઈ ભઈનાઈ રહું છે, આપવું જ નહીં ઘેર બેહવા જેમ. અમે આવશી બાપડા શું છે આ બધું પાલ તાણ કા તમે એ ના આવે તો.
એક મજા આવી જાય, એક મજા આવી જાય, મજા આવી જાય ને જોરદાર. આ તો મજા.
હા ડાબે
ઓહો ગોડાજી,
હો
રામ રામ.
રામ રામ.
અને આવો ઓલ્યો તમે પેલન બેલન પહેરી જો તૈયાર છે મોનતાલ ખાવા તો કુ
તેને ગણે નહીં બિહારાનો અમારા ભાઈના છોકરાને તે પછી તૈયાર થઈને કીધું અમે હેડું આવી એટલે ગણે મતાણ હું જવું પડે કે
કને એટલે ગણેમાં થવા તૈયાર થયા તો ઓહો પટી ગયું. હા
હું પટી ગયો.
ગણે આ બે હાર દીધો કહારે વેચાઈ ગયો, આમાં કહાર ખાઈને તો આવ્યો
ગણે બેસી ગયો.
તાણ તમને. અને તમે તાણ કોઈ શું કરતા હતા?
હું તો કીધું તને હજી અમુ જવું.
તમે તો તેમ ખબર ના પડે કે જીએ
કેટલા કેટલા જણા હતા ઈ
મૂન પત્યો પેલો ચમન્યો પેલા આમોય બધા ગયા અને મારવા આખો
એ રહ્યો જ એ જ બોડાળ પચ્છો તાણ બધી પથારી ફેરો તોય હું જે તોય મારા ભાઈ આવશે ને હું જે
એમ નહીં તે કેવા આયા તા
કેવા જે આ નહીં એટલે કીધું આવે એટલે જવું, પણ તો એ કહો
વાપર્યું તમે હું તૈયાર પેલા તો ના પાડતા હતા.
પેલા ના પાડતો હતો પણ મારા જેવું હતું ડાબે કીધું થોડા કગરાવ અને કીધું જવાનું તો હતો જ, હું જવાનું હતું પણ કીધું થોડો કગરાવ ભાઈને એટલે સારું એને એવું છું શું કરું.
હા હા હોવા અલ્યા પણ કગરાણ પણ આવું નેનજીન મેં આ વારે જ પૂછ્યું હતું, કીધું નેનજી નહીં દેખાતા. પટી ગયું કે હવે ઓરવા જ્યાં તા કહેવા જ્યાં બધી વખત કહેવા જ્યાં અને ના આવ્યો અને આ ગણે મોકી કહેવા જાઉં ના આવે ખોટું પાછું અવસર બગડે એના કરતી કહેવું જ નહીં કે હું પડી જ ના રહે.
સારું આટલી વખત આવ્યા હોત તો સારું હતું ને ઘણી.
હા અને તમે જોવો એક કારમાં જી નરું સોપડ તાણ મેં તો એક કલાક તો હાથ ધોયા તાણ તો સોપડ ગયું કયો તાણ નો વાહ.
હા હમ ઘેર જશો? અલ્યા મારું હાળો તો ડાયલો ફાયલો બધા મારા હોય ગણેમાં જઈને આવ્યા. હું તો ભાઈ ઘેર વાટ જોઈ રહ્યો છું અને મારો બેટો બોલાવા જ આવ્યો. આજ તો મેં કીધું આવો તો તાને જી આવું, આવો તો જી આવું, પણ આ તો બધું પટી ગયું. ગણે બેસી ગયો ને ભરાઈ રહ્યો છે. અમે આટલી વખત આવી જાવ તો સારું હતું. અમે સારું કોઈને કોઈ રસ્તો નહીં, પણ સારું એવું જગ ભાઈને વિવાહ એટલે મારા વેવાઈને બુધાજીને કંકુથી તો પહોંચી તો હા બરાબર. અને મને નોમ બોમ બધું છે મારું એટલે બધું જોવું એ ખરા, પણ ના હોય તો બુધાજીને કહેવું પડશે, બધી છોકરીને વાત કરવી પડશે. એના કે મારો છે એરા બધા મારા હાડું આવે, બુધોજી વેવાઈ આવે, ઈવાના વેવાઈ આવે, તારું બધો આગળ મારી આબરૂ થાય કે આરા છે નહીં આવ્યા હોય બધા. કોક દાડો મને કી કે ભૂલ્યો જ તાનો ઓણી એના જ મનાળું ઈવન કહેવા જાય તો વળી કોક કરીને વળી અક્ષર પૂરો થતા થતા મારું ઠેકાણું પડી જાય તો ભાઈ પાણી જતો રહું.
એ હા તો જો લે પાણી લાઈ લે. ખેતરમાં જતા તો જોર આવે છે આમ તપસ નાના. અને કીધું લે પેલા ભૂંડ આવે છે વાયર છોડિયાય છોડિયાય તો દામ મોની હમું તો જો ઘરમાંથી ખયો તો. અને અત્યારના છોકરા તો જમાનો આવ્યો છે, હું કેવું લે હું કેવું દોમો વાળવા જતા જોર આવે. અને આખા નાખા પણ આમ હોયો ગલાવશે ને વાઘ દોરાવશે ને કૂતરો દોરાવશે ને પેલું ટેટોળી દોરાવશે. દાદા જપો ના નહીં આવું. જો મોય પડ્યા છું પણ આવશે નહીં. આમ બાપ મરી જા પણ નહીં આવું. હું આ પેલા તો મને વિવામાં જવા દે, ગમે તે કરીને છે ને ફોન આવ્યો છે ને ગોડભાઈનો ખેતરમાં તો ફોન આવ્યો છે, પાલીને જવું પડશે ને ખારું કે આયા ના વે ભાઈ હમુદા. જવા દે, તૈયાર થઈને હાથ પગ ધોઈને જવા દે. હાય
મારું બેટું કેવું વાગે છે, કેવું બધા માણસો જેટલો બેઠો છે, ઢગલો થઈ ગયો છે. અને જો હું એકણ હોત તો ભાઈ બધું મારા પાસે ના હોત, આવડી મોટી પરસ હોત, માથે સોગું મેલી હોત અને સેવો પહેરણ પહેરણ પહેરીને સેવો ફરતો હોત, બધા પછી સેવો બેઠો હોત મારા વચ્ચે એને. અને હું એ થોડું પાછો મોન માગવા રહ્યો, ભાઈને મોન મગાવ્યું, પણ આ તો ભાઈ તો પાછો અવળો થયો છે ને તે કદી હજુ સુધી લમણો કરતો નહીં. હું તૈયાર તો થયો હતો, પણ કીધું છેલ્લી વખત એક વખત કીધું આવે તો સારું, પણ એ દાડા તો બધું બેસી ગયું, ગણીને બને બધું બિહાર દીધું ને આપણને તો કોઈને. હા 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 બધા
અરે આ બે ભાઈ તમે આ ખરું કરી શકો તારે?
છે
તાન વિચાર તો ધડામ ધડા ચાલે છે, રાતે જમણવારો છે ને પેલું કોક ગોઠવ્યું છે ને ડીજે, તમે મને ઘેર ફોન કરીને હોય બોલાવો છો તો સીધા ઈકણ આયા હોય તો બેહી એક ખુરશીમાં ખાટલો ટાળીને બેહી કેવું લાગે કે બે પણ આયા? હા,
બધી એ વાત ભાઈ સાચી બરોબર, પણ આમાં શું થઈ જવું, આમાં બોલાયા વગર કોઈ આવે? ભાઈ હોય તોય ના આવે, કે પરભારો હોય તોય ના બોલાયા વગર કોઈ આવે કેવો?
શેમ એટલે બોલાયા વગર?
તાણ પછી તો હમું તો મને સંભાળ્યો જ નહીં, બોલાયો જ નહીં ને. માર તો ઘણો હરખ છે ભાઈ જવાનો, કના ના હોય કયો.
એટલે તમે બોલાયા જ નહીં?
તાણ પછી એના દોષી તમને બોલાયા છે કે તમે બે શબ્દો કયો ને તો વળી એને અવસર સુધરી જાય ને હું એ ભાઈઓ ભેગો થતો રહું.
અલે આ બોલાવા તો પડે કે, અને મોટા છો તમે તો જેમ ના બોલાવવા પડે, બધું આગળ રહીને તમારે કરવું પડે. અને જેનો છે તો એને બોલા, જેનો ભાઈ કહેવાય, ઘેર આવીને બધું પૂછપરછ કરીને અવસર લેવો પડે.
હા તાણ અને આપણે શું બીજાનું ઉપાડી પણ ફરવાના આવે છે કયો?
એટલે એકે વખત કહેવા નહીં આયા?
એકે વખત કહેવા જ નહીં આવે હમું તો મૂળો મન તો કયો.
એટલે આગળ કોઈ ઝઘડા થયેલા છે તમારે
કશું ઝઘડો બગડો ઝઘડામાં કોઈ શાર નહીં મેલો ખ્યાલ.
તો તમે બોલાય ના. હું ફોન કરું છું પારો.
હા તે ફોન કરો
વ્યવહારમાં તો ભાઈ પેલો જોવા કે તાન હું
અને કહેજો પાછા બે શબ્દો આવે એટલે.
બે શબ્દો નહીં દબાવું, તમને ખબર નહીં મારી. હલો, હા હું અવાજ આવે? ઓય ગોડાજી નહીં બેઠો તો હું દલાલ બોલું, આવજો. ઓ થોડું કોમ છે, હાલ જ જાઉં પાછા, પણ આવો. એ હા, હાલા મળામ છે કે આવું છું.
એમ નહીં, મારો એમ કેવું છે કે ભાઈ બોલાવો તો ખૂન ના થાય, પણ બોલાવો જોઈએ કેમ કેવું છે?
અલ્યા બોલાવો ના બોલાવો, આબુ પડે બધો લઈને હોય કણ કે ભાઈ પેલો હેડ, મારા આ આયોજન કરવાનું છે.
એમ નહીં, અમારે ના જવું હોય તો અમે હું એમ કરો નાહી ના તો જ હું
તાન અત્યારે ભાઈ ઘેર બેઠો છે તો તમને શરમ નહીં, ને શરમ આપી જો. બીજા બધા મહેમાન બેઠા છે મને શરમ એટલે ભાઈ ભાઈ શેમ નહીં કોઈ? હા
ના ના બીજો બોલે બોલે બધો પૂછું છું.
તાન અમે ફાડ્યું લઈ આલવું પડે.
હા હા, એ આવો બુધાજી.
આવો બેહો.
હા હા, બેસ ડોશી. શાના આયા તા?
હાલ જ આવ્યું સીધો એકણ આવતો હતો, પણ
તે ઈકણે જ આવવાનું એક અવસર આપણા ઘેર છે.
આમાં આવવાનું મૂડ મરી ગયું.
ચમ
આમાં આવીને અમારું કરવું છે ઈકણ વેભાઈઓ અને બેહીન. એટલે ભાઈ પોતાનો ઈકણ ખાટલામાં ના બેઠો તો વેભાઈઓ બેહીન પાછું કરવાનું એમ કયો. તાર થોડી શરમ આપી જો તમે બેહવાનું મોટો અવસર લઈને બેઠા છીએ ને આપણે, તો આપણો ભાઈ ઘેર બેહે ને એટલે આપણો ને પાઘડી પહેરતા શરમ આપી દો એમ કહું છું.
પૂછો તે નહીં બોલાય હોન, આ વખત તો બોલાય છે.
પૂછવાનું ના હોય બધું હું પૂછો?
ઓછોમાંથી પોણી કાઢી નાખો આ ભાઈ નહીં તમારા.
વાત સાચી છે તમારી બુધાજી, પણ તમાર વેવાઈએ કીધું એ તમે હોભરી લીધું, પણ તમને ખબર છે શું કીધું?
એવું કીધું કે બીજોને લઈ લઈને બધું આયોજન કરો તો મારી જરૂર નહીં, તો મોટો છે, પૈસા હોય ને ભાઈ. જો હું તો હગો છું, પણ મને એટલી ખબર પડે છે કે પૈસા ગમે તેટલા હોય પણ ભાઈ પેલો હોય.
તે સંભાળ્યો છે નહીં સંભાળે લ્યા? સંભાળે એમ એમ અવરો ફરે ને આખી જિંદગીથી તું તો અવરો ફરે છે. ના હકામાં હલારા કર બેઠો બેઠો, કશું ના હુજાય એટલે.
તે કહેવા ના આવે તો પણ છતી આવે ભાઈ તાન.
બુધાજી કોણ કે નહીં કીધું બોલો? કંકુતરી આવી એ દાડા એ કીધું તું
ઈવાના ઘેર અમે બે જણા કેટલી વખત જોયા છીએ પૂછો.
તાને. ઠેઠ ભત્રીજાનું મુહૂર્ત કઢાવીને એ દાડા હું એને ત્રણ ફર બોલાવા જતો, પછી ઓરવા જતો તો ને એ દાડા એ બોલાવા મોકલ્યો તો, પણ ક્યાં ના અમાર તો નહીં આપવું ને પાછા બીજો અંકલ સમાચાર મોકલ્યો ક્યાં જવું તો છે કે પણ કી કગરાબ બાસી અમે બધું શું કરવાનું આવે છે?
આ વાત સાચી છે.
એટલે એક બે વખત આયા તે રે કહેવા, એક બે વખત આયા જ કહેવા, પણ મેં કીધું
એક બે ફર નહીં ભાઈ, જેટલી ફર જેટલી ફર કર્યું છે એટલી ફર તને સંભાળ્યો છે.
હોભળજો. ના ના હોભળજો, કેટલી વખત દાદા
આયા જ એક બે વખત કહેવા એમ તો.
તો તને હાગમાં જુઠ્ઠા પડવાના લે ભાઈ, તમારી શરમ આવે છે? અમને જુઠ્ઠા પડવાના હોય કણ?
આખી જિંદગીથી જુઠ્ઠામ ને જુઠ્ઠામ તો બધું કાઢ્યું છે.
ને હાથ જોરી જોરી કીધું તો ગોડભાઈ હેડોક, ગોડભાઈ હેડોક ક્યાં હમ હમ.
અને ભાઈને એક જ વખત કહેવાનું હોય, પછી ભાઈ હમો જાય અવસર હોય નહીં, પછી ઘડીએ પડે પગ પકડવાના આવે
ને ખબર ના પડે બુધાજી, આપણા ભાઈના ઘેર અવસર હોય તો આપણે મોર થઈને બધું કરીએ, ના ખબર પડે એટલી?
તાન. અરે મોટા છો તમારે તો બધું આમ પેલી કોટી બોટી પહેરીને બધું આગળ નહીં કરવું પડે, પછી કગરવા ના આવે ઘડીએ પડે જેની જેની વાતમાં. મારે થાળ લેવો હતો તો તમે કગરવા આવે તો અવસર ચાલે કરે લે રહ્યો
ની એના છોકરો પૈણાયો તારા મોર થઈને બધું મેં કર્યું છે બોલો. ઘરના પૈસા વાપર્યા છે ઘરના મારા.
તો તા ના ચાલ્યા છે. અને મને પછી વગોવો છો
આ તો ખેલ કરે છે. આ અવસર મારા હું કરવાનું કયો? આમ ના બોલાવું, કદી ના બોલાવું, પડે રહ.
ના બોલાવે, હું તો કઉ છું લ્યો.
હાર હાર હાડો આમાં આવો આમાં
હા પણ યાર મારા વેભાઈ હોભળો,
નહીં આપવું આમાં અવસરમાં મારા તું જોવું નહીં.
અમારે જરૂર નહીં હવે.
ના તોય આ બુધ મારે
બોલો બુધાજી,
મારા વેભાઈ છે ને તો હું ના પાડું છું કે ના બોલાવાય ભાઈ. જો આટલો કગરાવે ને જેની જેની વાતમાં તો ભાઈની જરૂર નહીં.
નહીં મારે જરૂર જ નહીં તારી, તું તાર પડ્યો રહ, તને
નહીં એમ
આપણે ના બોલાયા હોય તો વાત અલગ છે.
કગરી કગરી લે ડોશી હેડ જે મારા ઘેર.
ચાલો હું આવું છું.
ના
બુધાજી તમે આવો, પેલું વરઘોડું ચાલુ થાય છે, હેડજો.
આ એકણ હેડું
આવું જ અંગાથી
તમે આવતો નહીં, ખોટું મગજ ના ગરમ કરતો. લેડો બુધાજી,
આટલા દાડાથી નહીં આયા ને હવે હું કોમ છે?
સુખ શાંતિ.
હેડો
ના ના બધું ભૂલી જાઓ આમ, અને ખોટું લોબુ કરશો નહીં.
હાડો એ તો આમ ભૂલ થઈ જાય કહું.
લેડો બુધાજી, વરઘોડામાં પરસ્પર તમે ફરજો, હેડજો.
હોભળ્યું? પરસ હું તો લઉં છું ગોળી ઉપર બેસો.
લેડો લેડો ડોશી હેડ.
આપણી બુધાજી વાંધો નહીં, પરસ હાલો તો હું આવું એમ તો.
હેડો.
આ ખોટું પડે તમે જે કર્યું છે ને, હા આ ખોટું પડે. આ તોતા ના હારા ભાઈ ભાઈ અમો બીજા લાકડો ગાળશી પછી અમે રો બેહી રો એકલા કે આ ફાટેલું પહેરે પહેરી ખો ઘેર શીતળું.
મારો બેટો આ તો વહીને વહીને મને તો પૂઠા પાડ્યા ને પેલા હાસુ હાસુ કહી દીધું. અને આમાં શું કરે ભાઈ, હું એમ ભરાઈ તો રહ્યો જ છું, તો ચાલશે તો હું શેટર જોઈ રે. ભૂલ તો મારી છે પણ આમ હાથે તો કબૂલાય નહીં.